રવિ પાક શું છે? જે પાકો શિયાળાની ઋતુમાં ઓક્ટોબર નવેમ્બર વાવાય છે અને ઉનાળાની શરૂઆતમાં માર્ચ એપ્રિલ કાપણી થાય છે, તેને રવિ પાક કહેવામાં આવે છે. રવિ પાકની સમયસીમા કેટલી હોય છે? વાવણી સમય ઓક્ટોબરથી નવેમ્બર હોય છે. કાપણી સમય માર્ચથી એપ્રિલ હોય છે. શિયાળો ઋતુ અનુકૂળ હોય છે. રવિ પાક માટે હવામાનની જરૂરિયાત કેવી હોય છે? ઠંડુ અને સૂકું હવામાન, ઓછો વરસાદ અને વધારે તડકો પાક પકવવામાં મદદરૂપ થાય છે. પાણી સિંચાઈ કેટલી આવશ્યક છે? રવિ પાક માટે સિંચાઈ ખૂબ જરૂરી હોય છે. વરસાદ ઓછો હોવાથી નહેર, કૂવો, ટપક સિંચાઈ ઉપયોગી છે. કેવા પ્રકારની જમીનની જરૂરિયાત હોય છે? ઉર્વર અને સારી નિકાસવાળી જમીન, દૂરતી, કાળી અથવા લોમ જમીન યોગ્ય. મુખ્ય રવિ પાકો ક્યાં લઈ શકે છે? ઘઉં, ચણા, દાળ, વટાણા, સરસવ, તલ, જીરું, ધાણા, બટાકા, ડુંગળી, તમાકુ વ્યાવસાયિક પાક લઈ શકાય. રવિ પાકના લાભ: ઊંચી ઉપજ, જીવાત અને રોગ ઓછા થાય છે, ખેડૂતોને સારી આવક મળે છે. રવિ પાકની મર્યાદાઓ: સિંચાઈ પર વધુ આધાર, વધારે ઠંડી પડવાથી નુકસાન થઈ શકે. ભારતમાં રવિ પાક ઉગાડતા રાજ્ય ક્યાં છે? પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત. રવિ પાક શિયાળામાં ઉગાડવામાં આવે છે. ઓછા વરસાદ છતાં સિંચાઈથી સારું ઉત્પાદન આપે છે અને ભારતની ખેતી વ્યવસ્થામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.